હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો ચર્ચા કરવાના છીએ ચહેરા પરના પીગમેન્ટેશન વિશે. હવે પીગમેન્ટેશનનો મતલબ શુદ્ધ ગુજરાતી ભાષામાં કહેવા જાવ ને તો ચહેરા પર જે ઝાંઈઓ પડી જાય છે, ચહેરા પર જે ડાઘ પડી જાય છે તેના વિશે વાત કરવાના છીએ. હવે મિત્રો, આ પીગમેન્ટેશન છે તે આજકાલ ઘણા લોકોમાં જોવા મળતી એક સામાન્ય સમસ્યા છે અને એના ઈલાજ માટે લોકો છે તે ઘણા બધા પ્રકારની ટ્યુબ્સ છે, ઘણા બધા પ્રકારની દવાઓ છે, આમ કહેવા જાવ ને તો ઘણો બધો પૈસાનો ખર્ચ કરે છે. પણ આટલી બધી વસ્તુઓનો ખર્ચ કરવાની જરૂર નથી, કારણ કે આયુર્વેદમાં તેનો એક સરળ ઈલાજ આપેલો છે અને આવી અમુક બાબતોનું ઝીણું ઝીણું જો ધ્યાન રાખવામાં આવે ને તો આ પીગમેન્ટેશનથી ખૂબ જ સરળતાથી બચી શકાય છે. તેની સાથે સાથે વાત કરવા જાઉં મિત્રો તો આ પીગમેન્ટેશન થવાનું કારણ શું છે અને તેને મૂળમાંથી કઈ રીતે દૂર કરી શકાય તે વિશેની સંપૂર્ણ સમજૂતી આજના આ વિડીયોમાં હું આપવાનો છું. તો ચાલો શરૂ કરીએ સીધો આજનો વીડિયો. અને મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં, કારણ કે તમારું એક લાઇક આપે છે અમને ઘણું બધું મોટિવેશન આવા અન્ય વીડિયો બનાવવા માટે. તેની સાથે સાથે વીડિયો છે તે સંપૂર્ણ જોજો કે જેથી કરીને તમને પૂરેપૂરો ખ્યાલ આવી શકે કે આ પિગમેન્ટેશનને કઈ રીતે દૂર કરી શકાય. મિત્રો, સૌથી પહેલાં તો તમને લોકોને એ જણાવી દઉં કે આ પીગમેન્ટેશન થવાનું કારણ શું છે. તો મિત્રો, પીગમેન્ટેશન થવા માટે જવાબદાર કારણ મિલેનિન નામનું તત્વ છે. જી હા મિત્રો, મિલેનિન છે તે આપણા શરીરમાં રંગ માટે જવાબદાર છે, પરંતુ આ મિલેનિન છે તે ઘણીવાર એવું બને છે કે શરીરના અમુક અંગોમાં ખૂબ વધારે માત્રામાં જમા થઈ જાય છે, ભેગું થઈ જાય છે અને તેના પરિણામ સ્વરૂપે આવું રંગદ્રવ્ય છે તે વધારે ભેગું થઈ જવાને કારણે આવું પિગમેન્ટેશનની સમસ્યા છે તે ઉદ્ભવે છે. હવે આ મિલેનિન આપણા હાથના ભાગોમાં જો વધારે જમા થઈ જાય તો હાથમાં પીગમેન્ટેશન થશે, આપણા ગાલના ભાગોમાં વધારે જમા થઈ જાય તો ગાલ પર પીગમેન્ટેશન જોવા મળશે, અથવા તો ચહેરાના અન્ય કોઈ ભાગોમાં તે વધારે જમા થવાથી આવી પિગમેન્ટેશનની સમસ્યા છે તે ઉદ્ભવે છે. એનો મતલબ કે આ કોઈ બીમારી કે રોગ નથી, માત્ર મિલેનિનના ફેરફારથી ઉદ્ભવતી સમસ્યા છે. હવે મિત્રો, આના પરથી તરત જ આપણા મનમાં એવો પ્રશ્ન ઉદ્ભવે કે તો પછી આ પિગમેન્ટેશનની સમસ્યા, આ મિલેનિન એક જગ્યાએ ભેગું થવાની સમસ્યા છે તે શા માટે ઉદ્ભવે છે? તો મિત્રો, એ પણ જણાવી દઉં તો મિલેનિન કોઈ જગ્યાએ વધારે માત્રામાં જમા થવા પાછળનું કારણ છે એન્ટીઓક્સિડન્ટની ઉણપ. જી હા મિત્રો, આપણા શરીરમાં જેમ જેમ એન્ટીઓક્સિડન્ટ છે તે ઘટવા લાગે છે ત્યારે આ પ્રકારની સમસ્યાઓ ઉદ્ભવે છે કે જેને આપણે લોકો પીગમેન્ટેશન તરીકે ઓળખીએ છીએ.
હવે આનાથી બચવા માટે તમારે ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ લેવા ખૂબ વધારે જરૂરી બની જાય છે અને જે લોકોના શરીરમાં એન્ટીઓક્સિડન્ટ પૂરતી માત્રામાં હશે ને તેમની સ્કિન છે તે એકદમ ચમકદાર હશે, તેની સાથે સાથે આખા શરીરમાં એક સરખી જોવા મળશે. હવે મિત્રો, આપણે લોકો એ જાણી લઈએ કે આ પિગમેન્ટેશનને દૂર કરવા કઈ રીતે જરૂરી છે અને કઈ રીતે કરી શકાય. મિત્રો, સૌથી પહેલાં તો એ જણાવી દઉં કે ત્વચા સંબંધિત સમસ્યાઓ હોય છે ને તેને હઠીલી સમસ્યાઓ કહે છે, તે ઘડીકમાં દૂર નથી થતી. પરંતુ આજના આ વિડીયોમાં હું તમને એવા સચોટ ઉપાય બતાવવાનો છું કે જેનાથી થોડા જ દિવસોમાં આ સમસ્યાથી તમે સંપૂર્ણપણે બચી શકશો, છુટકારો મેળવી શકશો. હવે આના માટે શું કરવાનું છે એ જણાવી દઉં. તો સૌથી પહેલાં તો તમે આના માટે કોઈ શ્રેષ્ઠ વસ્તુ હોય તો એ છે મુલેઠી, અથવા ગુજરાતીમાં જેને આપણે લોકો જેઠી મધ તરીકે ઓળખીએ છીએ. હવે આનું તમે ફેસ માસ્ક બનાવી પાણીમાં ઉમેરી અને તેને પણ ચહેરા પર લગાવી શકો છો, તેનાથી પણ ઘણો ફાયદો થશે. તેની સાથે સાથે તેના પાવડરને પાણીમાં ઉમેરી અને તેનું સેવન પણ કરી શકો છો, તેનાથી તમારા આંતરડાઓની સફાઈ એકદમ વધારે સારી રીતે થશે અને પરિણામે ચહેરા પર પણ ગ્લો જોવા મળશે, ચમક જોવા મળશે. મિત્રો, યાદ રહે, આ પ્રયોગ માત્ર ને માત્ર બત્રીસથી પાંત્રીસ દિવસ સુધી કરવાનો છે. આટલા સમયગાળામાં તો તમને લોકોને ગેરંટી સાથે ખૂબ સારા પરિણામો છે તે જોવા મળશે જ. મિત્રો, તેની સાથે સાથે આપણે લોકો આગળ વાત કરવા જઈએ તો તમે લોકો કુંવાર પાઠું એટલે કે એલોવેરા જેલ છે તેનો પણ ઉપયોગ ફેસ માસ્ક તરીકે કરી શકો છો. એલોવેરા જેલને તમારા ચહેરા પર લગાવી શકો છો, તેનાથી પણ ઘણો ફાયદો જોવા મળશે. સાથે સાથે એલોવેરા જ્યુસનું સેવન પણ કરી શકો છો. આ ઉપરાંત મિત્રો, વાત કરવા જાવ તો તમારે લોકોએ સવારે અને સાંજે ગ્રીન ટી પીવાનો આગ્રહ રાખવો જોઈએ, કારણ કે ગ્રીન ટી છે તે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. તેની સાથે સાથે ઇન્સ્યુલિનનું પણ નિયંત્રણ કરે છે. હવે જે વસ્તુઓ ઇન્સ્યુલિનનું નિયંત્રણ કરે છે તે પણ પિગમેન્ટેશનથી બચાવવાનું કાર્ય કરે છે, માટે તેનું સેવન પણ આપણે લોકોએ ચોક્કસથી કરવું જ જોઈએ. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો તમારે લોકોએ વિટામિન સી યુક્ત ખોરાકનું સેવન પણ વધારે માત્રામાં કરવું જોઈએ. હવે વિટામિન સી યુક્ત ખોરાકનો મતલબ અહીં ખાટા ફળો સાથે કરેલો છે. હવે ખાટા ફળોમાં મોસંબી છે, સંતરા છે, સફરજન છે, અનાનસ છે, આ ઉપરાંત બ્રોકોલી છે, આવી વસ્તુઓનું, શિમલા મરચાં છે, આવી વસ્તુઓનું સેવન તમે ભરપૂર માત્રામાં કરશો તો તેનાથી પણ આ સમસ્યામાં ખૂબ જ સારો એવો ફાયદો જોવા મળશે. આ ઉપરાંત દિવસમાં એટલે કે ચોવીસ કલાક દરમિયાન તમારે લોકોએ પૂરતી ઊંઘ લેવી જોઈએ, એટલે ઓછામાં ઓછી આઠ કલાકની ઊંઘ લેવી જોઈએ. તેની સાથે સાથે તમારે લોકોએ આખા દિવસ દરમિયાન પંદરથી વીસ મિનિટ સુધી તો સૂર્યના કુમળા તડકામાં અથવા તો તેજ તડકો છે તો દસથી પંદર મિનિટ સુધી તેમાં ચોક્કસથી રહેવું જ જોઈએ. યાદ રહે, વધારે પડતા તડકામાં ન રહેવું જોઈએ, કારણ કે તેનાથી તો આ સમસ્યા વધારે ઉદ્ભવી શકે છે. પણ પંદરથી વીસ મિનિટ સુધીનો તડકો આપણા શરીર માટે ખૂબ જ વધારે જરૂરી બની જાય છે.
તેની સાથે સાથે પૂરતી માત્રામાં વહેલી સવારે તમારે એક્સરસાઇઝ પણ કરવી જોઈએ, તેનાથી પણ આ સમસ્યાથી છુટકારો મેળવવામાં ઘણો બધો લાભ મળશે. મિત્રો, આ ઉપરાંત કહેવા જાઉં તો આ સમસ્યા શા માટે ઉદ્ભવે છે? તો તમે લોકો વધારે પડતું દવાઓનું સેવન કરો છો તો પિગમેન્ટેશનની સમસ્યા થઈ શકે છે. તેની સાથે સાથે વધારે પડતું ખાંડનું સેવન કરવાથી પણ આવી સમસ્યા છે તે ઉદ્ભવી શકે છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો તમે લોકો વધારે પડતો સમય તડકામાં ગાળો છો તો તેનાથી પણ આ સમસ્યા ઉદ્ભવે છે, કારણ કે આમ કરવાથી તમારા શરીરમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ છે તે ધીમે ધીમે ઘટવા લાગે છે. તેની સાથે સાથે તમે લોકો વધારે પડતો સ્ટ્રેસ લો છો, વધારે પડતો તણાવ લો છો તો તેનાથી પણ આ સમસ્યા ઉદ્ભવી શકે છે. આ ઉપરાંત પ્રેગ્નન્સી દરમિયાન પણ આવી સમસ્યા છે તે સામાન્ય બનતી હોય છે. મિત્રો, આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.